આય મારી દીકરી આય, કેમ મોડું થઈ ગયું?
મમ્મી, મારે એકલા બસમાં આવવાનું હોય પછી મોડું ન થાય? તમે ભાઈને મોકલો હોત તો તેડવા મને.
અરે કાંઈ વાંધો નહીં, તું આવી તો ગઈ ને.
ગોગડી બેન, તું માર હાટુ હું લાવી? તારી હાટુ હું લાવી વાહર. તું બહુ ન્યા મને કામ કરાવવા આવશો ને તો તારી હાટુ હું બધુંય લાવું. લંગુડી, આપણા ભાભી કેમ દેખાતા નથી કે? ક્યારની હું આવી છું પણ મને તો સા પાણીનું પૂછ્યું નથી હો.
અરે, કામ કરતી છે અંદર.
અરે ઈ તો કામ પડતું મૂકી દેવાય, ખબર જ છે કે મારા નણંદ આવ્યા છે તો સા પાણીનું તો પૂછવું જોઈએ કે નહીં? આવો આવો ગોગડી બેન. અમે તો આ આવ્યા ભાભી, એક કલાકથી બેઠા છે અહીંયા. પણ તમે તો હવે મહિનો આયા જ કાઢવાના છો ને, એટલે મને એમ થયું કામ બામ કરીને જાવ, તમને આવો કેવા. આ તો મારા બાપાનું ઘર છે, હું તો મહિને કાઢું ને 2 મહિને કાઢું, એમાં તમારા બાપાનું શું જાય? જાઓ છોકરા, મામા રે જાઓ અને ભાગ લઈ આવો, રમકડા જેટલા જોતા હોય એટલા લઈ આવો. જો આવ્યા ભેગા ખર્ચા ચાલુ કરી દીધા ને વેન કરવાનું ચાલુ કરાઈ દીધું.
અરે, હું અત્યારે નવરો નથી, મારે કામ છે.
કેવો દોડવા માંડ્યો એની વહુ વારે, નકર કહેવાય નહીં કે હાલો છોકરા આપણે ગામમાં જાવી એમ, પણ આ કાંઈ હાલવા દેતી નથી લાગતી ભાઈનું. આ તો છોકરા વેન કરે ને કે હાલો આપણે મામાના ઘરે વેકેશન કરવા જાવી, એટલે અમે આવ્યા, નકર તો અમે અહીંયા આવી નહીં.
અરે તારે તો તારા બાપાનું ઘર છે, તારે તો અહીંયા આવવાનું જ છે ને માય જવા દે ને, ખોટી હું મગજમારી કરશો?
અરે હાલ ને ગોગડી બેન, હું ખોટી મગજમારી કરશો? હાલ, ઠેલા બેલા અંદર લઈ લે ને, આપણે હવે ઘરમાં જ આવી. એ છોકરા, હું હજી પોતું કરી રહી છું ત્યાં તમે પાછું રણવીખણ કરી નાખ્યું, અને આમ હાલતા ચાલતા ન ખવાય, એક બાજુ બેહીન ખવાય. હું છું મારા છોકરાને કોણે માર્યું? મામીએ માર્યું? અરે મેં તમારા છોકરાને માર્યા નથી, મેં ખાલી એમ કીધું કે તમે એક બાજુ રમો, મારે પોતા કરવા છે. ભાભી, તમને અમે ન ગમતા હોય ને તો અમે તમ તાર વયા જ આવી, પણ આવું ન કરાય ભણિયા રે, પાપ લાગશે પાપ તમને. અમારે તો પાંચ પાંચ નણંદુ છે, પાંચ પાંચ નણંદુને અમે હાસવી, એના ભાણિયાને હાસવી, પણ તમારી જેમ ન કરવી અમે.
અરે પણ હું થયું, બાંધો છો કેમ?
ભાઈ, તારી વહુને અમે ગમતા જ નથી, એટલે તો એ અમને હેરાન કરે છે કે અહીંથી વયા જાય. અરે માતાજીના હમ ખાવ, મેં નથી એના છોકરાને માર્યા, તો મારે ખાલી પોતું કરવું હતું ને, એટલે મેં એને એમ કીધું કે તમે એક બાજુ રમો.
અરે પણ હું તને ક્યાં કાંઈ કહું છું?
અરે ભાઈ, તું તો બહુ તાર બાયડીથી બી, એટલું બધું કાંઈ બી ન રહેવાય હો. બાયુને થોડોક ડારો રખાય, તારે જ નવી નવાઈની બાઈ. બાયુને કહેવાય કે વેલા 5 વાગે જાગી જાય અને કામ કરવા મળે. અહીંયા અમારા છોકરાને રમવાનું ટાણું થાય ને એને કામ કરવાનું ટાણું થાય લે.
એ હા, હું એને સમજાઈ દઈ તમ તારે હો ગોગડી.
આ એની બાઈનો જ થઈ ગયો છે, મીંઢળીનો હસોડો બોલ્યો કાંઈ મોઢામાંથી. હાલો છોકરાઓ, રણ વિખણસ કરી નાખજો, જાન ત્યાં બધું બગાડ્યા જ કરજો તમ તારે.